અને જામનગરના ધ્રોલ નગરપાલિકાના કાઉન્સિલરના દીકરાની દાદાગીરી સામે આવી. તોસીફ દલ નામે વ્યાજખોરી અને ધમકી આપ્યાને લઈને પોલીસમાં અરજી કરવામાં આવી. રેશમાબેન ડોસાળી નામની મહિલાએ જણાવ્યું કે એમના પતિએ તોસીફ પાસેથી વ્યાજે 50,000 રૂપિયા લીધા હતા. 50,000ની સામે 3.5 લાખ જેટલા ચૂકવાયા હોવા છતાં તોસીફ પઠાણી ઉઘરાણી કરતો હતો. એટલું જ નહીં, મારી નાખવાની ધમકી પણ આપતો હતો.
વાળો 50,000 ફાઇલ લીધી હતી. 50,000માં દર 5 દીએ 5,000નો હપ્તો હતો. અમે આટલા 50,000 કરાટું લીધા હતા ને આમાં ને આમાં મારો ઘરવાળો વ્યાજમાં ડૂબતા ગયા. આજે 15 દિવસથી મારા ઘરવાળા ઘરે નથી. હવે અમે શું કરી?
કેટલા રૂપિયા અત્યાર સુધી લીધા બધા?
હમણાં સુધીમાં 50,000માં 3.5 લાખ રૂપિયા જેવું થઈ ગયું છે. એમાં અમે 6.5 લાખ રૂપિયા સુધી રકમ ભરી દીધી છે. ઘરના દાગીના વેચી નાખ્યા, છોકરાની ફી બી બધું વેચ કરીને એને હજી સુધી વ્યાજ ચૂકવી છે, તો હજી સુધી કાંઈ થયું નથી.
કોણ છે આ વ્યક્તિને, શું તમને કહે?
તોસીફ જુસફ દલ છે. એનું છે ને, એની મમ્મી પંચાયતમાં કોર્પોરેશન છે.